બરાબર ને? ધોરણ 8માં જે વિજ્ઞાનનું છે, બરાબર, એ પ્રશ્ન બેંક તમારી એકમ કસોટી, એ ત્રિમાસિક કસોટી લેવાની છે. તો જીસીઆરટી ગાંધીનગર મિત્રો, ઓકે. તો આમાંથી સંપૂર્ણ પ્રકારના પ્રશ્ન પૂછાશે. ઓકે મિત્રો, તો આ પ્રમાણે એમસીક્યુ પૂછાશે કે કઈ ઉંમરથી કિશોર અવસ્થાનો પ્રારંભ થાય છે, બરાબર ને? તો મિત્રો, આ તમે બધા સવાલ ધીમે ધીમે જોઈ લેજો, બરાબર? આ મનુષ્યના કોષ કેન્દ્ર કેટલા જોડ રંગસૂત્રના હોય છે? બરાબર, તો 23 જોડ, બરાબર ને? આ પ્રમાણે તમે જોઈ લેજો, બરાબર ને? ઓકે મિત્રો, તો આ પ્રકારના કેટલા એમસીક્યુ છે અને પછી છે ખાલી જગ્યા, બરાબર? આ ખાલી જગ્યા પણ 6 છે. પછી આ જો જોડકા જોડવાનું છે, બરાબર ને? પછી વિભાગ બે, બે જોડકા, આ ત્રીજા જોડકા, બરાબર? આ ચોથા જોડકા, આ પાંચમા જોડકા, બરાબર? આ પ્રમાણે તમારે આ રીતે તમારે જોવાનું છે અને પછી એમસીક્યુ પણ નીચે છે. ઓકે મિત્રો, ધોરણ 8 વિજ્ઞાન, આમાંથી બધું પૂછાવાની સંભાવના, આમાંથી તમને 40 માર્કનું પૂછાશે. આ બધું કરી દે એટલે તમને પરીક્ષામાં અને જીવનમાં બહુ જ ઉપયોગી છે, બરાબર? આ એક બે વાક્યમાં ઉત્તર આપો એ પણ અહીંયા આપેલું છે, બરાબર ને? 11 પ્રશ્ન આપેલા છે. કારણ આપવાનો છે, એમાં 4, એમાં પણ 12 પ્રશ્ન છે, બરાબર? કારણ આપવામાં. ઓકે મિત્રો, તો ફકરો વાંચીને તેના આધારે પ્રશ્નનો જવાબ લખવાનો છે. તો આવો ફકરો આવશે, તે માટે તમારે સવાલનો જવાબ લખવાનો છે. ઓકે મિત્રો, આવી રીતે પરીક્ષામાં પૂછાશે. આ એમસીક્યુ છે, ફરીથી લેખિત પ્રશ્નો. નંબર બીજો, ખરા ખોટા, આ 4 ખરા ખોટા છે અને અહીંયા નીચે છે 4 ખરા ખોટા. ઓકે, નીચેના કાર્યના આધારે અંતઃસ્ત્રાવી ગ્રંથિને ઓળખવાનું છે. હું વ્યક્તિને સામાન્ય વૃદ્ધિ માટે જવાબદાર છું, બરાબર ને? આ પ્રમાણે કિશોરાવસ્થા દરમિયાન છોકરા અને છોકરીમાં થતા શારીરિક પરિવર્તન ઓળખો, બરાબર? આમાં 10 છે. નીચેના પ્રશ્નનો જવાબ આપો, આમાં 5 છે, બરાબર? પછી નીચેના પ્રશ્નનો જવાબ આપો, એમાં 10 છે, બરાબર ને? ઓકે મિત્રો, તો નીચે અમુક આપેલું છે, આ અંગના નામ લખવાનું છે. ઓકે, તે પ્રમાણે એ તમે જોઈ શકો છો, બરાબર ને? આ પ્રમાણે તમે જોવાનું છે. ઓકે, આ પ્રમાણે તમે જોઈ શકો છો, બરાબર? ઓકે મિત્રો, તો આટલા સવાલ કરી જજો, એ તમને જે વાર્ષિક પરીક્ષા આવે તેમાં પણ અને તમારી ત્રિમાસિક કસોટીમાં પણ કોઈ પણ 40 માર્ક્સનો પ્રશ્ન જે મૂકે છે યુટ્યુબ પર એ સાચું જ છે એવું નથી, પણ એ લોકો આમાંથી બનાવીને મૂકે છે. ઓકે, તો આટલો વાંચો એટલે તમારે 40માંથી 40 આવવાની શક્યતા પૂરેપૂરી છે. Okay, thank you.